તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો કેમ છો, મજામાં છો? કારણ કે આપણા બ્લોગ જો બધા લોકો મજામાં છે. તો મિત્રો સવાર સવાર મોર્નિંગ નાહી ધોઈ ફ્રેશ થઈ જાય છે આપણે, અને થોડું માતાજીનું કામ હતું એ પતાવી કાઢ્યું. તો આપણે અજયના ત્યાંથી એમને માતાજી હતા ઘરેથી, અને માતાજીને બીજા ઘરે મૂકવાના હતા કારણ કે ઘર તોડવાનું હતું એમને. તો માતાજી કામ પતાવીને આપણે આવી જઈએ છીએ શૂટિંગ કરવા માટે. તો મેં જેમને તમે વાત કરીને વિડીયો યાર ભૂલી જાય, હાલે આવીને કીધું ને કે અજયભાઈ ત્યાંથી માતાજીને બીજા ઘેર લઈ જાય, એમને તોડવાનું એટલે, અને અમે શૂટિંગ કરવા આવી જઈએ છીએ. એવું અમારે કેરેક્ટર એ પબ્લિકને ખબર પડે, તને નહીં ખબર પડે, વચ્ચે બોલ બોલ કરીને તારા કરતાં હું સારું બોલું.
એમના ઘર તોડવાનું ચોખ્ખું શબ્દ સ્પેસ. સારું બોલું. આ લોચે લોચા એવું સારું બોલું.
હા,
પેલો ભાઈ એને પેલો ભાઈ લાલો આવે રણછોડ પણ કે રમસી ને નેહરેલો ફોન કરે, રમસી નહીં નેહરતો.
બે બે એક જ છો, બે બે એક જ છો.
એ અમારે ગમે તે બોલીએ એ તો સમજી જાય રહ્યો. આવી જાય
એવું ના ચાલે.
બે એક જ છો, બે બે.
મિત્રો. અરે તમને ખબર હે ને ઋષિ બળતા હોય, અરે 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 ગોમાળા નજીકવાળા અરે ને એ હોમમાં દેખાઈ રહ્યા, ઓગળી કઈ બતાવો.
એમ નહીં કહેતા, બે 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 તોતરા જ છો, કોણ કહેવા જેવું નહીં રામ.
અરે
गजब बेइज्जती है।
હા વિપુલભાઈ, અનિલભાઈ બોલો, કોઈ બોલવું તમારે?
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તમે શેમ આવ્યા તારા શૂટિંગ કરવા?
શૂટિંગ કરવા.
તો લેડો ચાલુ કરો શૂટિંગ. આવું લેડો તો રેડી
ચાલુ કરીએ.
રેડી.
ખો બકરા લેડી
ગઈ નાખો તને એક ગીત.
ગઈ નાખો ગીત થોડો. અમારા અનિલભાઈ આજે ભાઈબંધ ગીત ગાજે, પેલું ભાઈબંધ વાળા માથે બોલ પડે. એ ભાઈબંધ ગીત ગા કે નવું ગીત ગા કે નવું ગીત ગા કે કોઈનું નહીં એવું ગા.
નવું ગીત ગાઉં, નવું, કોઈનું નહીં આવ્યું ખબર.
તમે લાજે વિડીયો ઉતારી લે, ઉભો વિડીયો ઉતારી
આકાશમાં ચમકે તારા એવા નોમ બાબા તારા. ગૌ
ગો ગો ગઈ નાખ્યું અડધું બાજી નાખશે. તો મિત્રો અમારે એક રોમાપીર ઉપર ગીત બનાવવાનું છે, લખેલું થોડું થોડું પડ્યું અમુક શબ્દો,
એમની બે બે લીટી એરા સોંગની બે બે લીટી અમે ગઈ નાખીએ.
પછી ગઈ નાખશે રિવીલ થઈ જાય.
બે લીટી તો ગાવી પડે.
હા તો ગઈ નાખો તને, અમારે બનાવવાનું હોય ભાદરી બીજ ઉપર, અત્યારે નહીં.
હા,
બોલો સ્ટાર્ટ.
આકાશમાં ચમકે તારા એવા નોમ બાબા તારા. એટલે લીટી ભૂલી ગયો, બોલ. બરે મન પૈસા ચાલુ કર.
કોપી કરો કોપી. આ પેલો ગાડી વાળો ગાયો હતો,
ના ના,
છીએ ગાડીવાળા
એક ગાડીમાં ગાયો તાર્યો.
ના, આખા શબ્દો અલગ બધા બધા શબ્દો એ તો રોમાપીર નો માલે હોય કે છે
તા
ઓ તું
કૂતરું દાજે કાલે ગાજે કૂતરું
તા તા દોડ દોડ દોડ. ખાલી કે કે
તું જઈએ તો તાર મેકથી નાહી જાય કૂતરો. તો મિત્રો તમને એક સિક્રેટ બતાવું, આ છે અમારા ગામનો કાળિયો.
કેવું કઈ કાઢ્યા?
બોલો ગીત ગાઈ નાખશે હું મેં રાગી રે.
બીજું કઈ ના છે, બીજું યાદ નહીં આવતું.
બોલો.
બીજું યાર યાદ નહીં આવતું. આમ તો એમને યાદ આવે તો યાદ નહીં આવતું. સુનને કે કેમેરા આગળ ઓગળી આવે.
સુન રે બાબા ગાડી સ્ટાર્ટ.
સુન રે રોમ રણુજા વાળા કાળી ગાડી લાવી છે. સુન રે રે પોકરણ વાળા કાળી ગાડી લાવી છે.
આગળ આટલું જ છે, એટલું જ છે.
મને ખબર. સુન રે બાબા રણુજા વાલા કાલી ગાડી લાની હે. કોઈ બે ત્રણ લીટી મેં ખાલી વાપરી છે. ચલો મિત્રો, શૂટિંગ ચાલુ કરીએ ફટાફટ, લેડો. તો મિત્રો, શૂટિંગ ચાલુ છે ને આપણે શૂટિંગના એક બે કટ છે ને પટાય, ત્રણ ચાર પટાય, ચાર કટ પટાય. અને આ બાજુ એક કારીગર આવ્યા છે સંડાસ બાથરૂમ ફિટ કરવા માટે. સંડાસમાં સ્ટાઇલો નાખવા આવ્યા. મસ્ત મસ્ત, એકદમ એક નંબર. આ કારીગર છે, જોતર લઈ જવાના સ્ટાઇલો ફિટ કરવા માટે. તો અહીંયા મિત્રો ઘણા ઘણા શૂટિંગના કટ પટી જાય ને. હવે તું ધોત્યું કા કાઢી કટ પટી ગયો તારો?
બે બે ત્રણ ત્રણ માર તો પૂરા થઈ રહ્યા હતા.
મારો એકલો કટ બાકી રહ્યો ને. લૂંટું લેવડો તો ફટાફટ આપણે ચોક બહાર લઈ પેલી બાજુ લૂંટી લઈએ પતંગ, કટ પતાવી દઈએ.
ફોન પડ્યો, ફોન પડ્યો.
કાર કાઢ પેલા એક લઈએ.
વાગી ગયા છે 1:15 અને અમે જઈએ છીએ ખાવા માટે. તો એ પહેલાં મારી ઈચ્છા ભોપાભાઈ સાઈડ ઉપર જોતા જઈએ. વિપુલભાઈ બે લો આવી ગયા, શું કરી છે રે કામકાજ? એમને જમવા છોડીએ આપણે, કેમ કે મારા કોમ પર કારીગરો જતા રે
એ તો પહોંચ્યા ઘેર ખાવા,
કઈ રહ્યા
સી અંદર હજુ તો નહીં જ્યાં.
પહોંચ્યા ઘેર.
નહીં ગયા લે.
હા, સા સા કઈ તો પેલો કે પહોંચે કે પેલો કીધે તો સા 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 કે પહોંચે કે લે લે કે આઈએ આઈએ લે આઈએ હેડ કા તમને હેડ કા.
તે બ્લોગ તો બનાવવાનો તું તો. હા,
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અમારા ભોપાભાઈ સાઈડ ઉપર. ચો છે ભોપાભાઈ? લે હીક ને અંદર કમર
જેવી જેવી ભૂપોભાઈ.
એટલે અમે હી લે કોક સત ખરા દેખાતું તે અંદર તો.
આ કોણ
હા, દેખો ના કારીગર છે
કે ચો ના
ચમડી ના છો
ચો ના જાપાનના. તમારું મોટું તમે એવું આવા દો
પેલા તો છે બીજા કારીગર.
એ નહીં પડ્યું હોય શું છે બંને
ચોકન પાણી વળ્યું છોકરો મારા ગામમાં પતંગની બબાલ થઈ રહી છે. બે છોકરો પતંગ લેવા દોડી. અમાર ભાઈ હંગાત થયા છે.
બોલો.
હમણાં થોડા મુજો લાલ લાલ રહી છે, કારણ કે એમની સગાઈ થઈ છે.
ઓ
પેડા ખવડાવો હડો.
પેડા હાલ નહીં, પછી
ક્યાં આવશે પછી? હા, રાધે રાધે. અમારો રાધ્યો શું કરે છે?
આ બે ગોદ ધોવાય છે ઝૂંપડા.
હું હજી ભેટી હજી ગંધારી જેરી કોઈ ગીત આરામ.
ઓવા.
તો હેલો મિત્રો, આપણે ખાઈ પીને પાછા આવી ગયા છીએ શૂટિંગ કરવા માટે. અને આજનું અમારું શૂટિંગ છે શોર્ટ ફિલ્મ. પિક્ચરનું નામ હોય તો ખબર નહીં, હજુ નક્કી થશે. આમ તો રિયલ નામ તો કલાલ હિન્દીની અંદર, પણ અમે ગુજરાતી નામ હું હાલ એનું ખબર નહીં. એના પાછળ બે એક્ટરો તૈયાર થઈને આવી. એમનો મિની રોલ એટલે કે શું રોલ કહે એટલે બાળકોનો રોલ શું કહેવાય? મિની રોલ ના ભૂલી ગયા.
બાળ કલાકાર કહેવાય.
બાળ કલાકાર તરીકે બે પાત્ર ભજવશે. પાછળ આવીએ, દેખાતા નહીં કેમેરામાં તમને, કે એમનો કલર બદલી નાખ્યો અમે એટલે.
વિપુલ બે શબ્દો બોલશી ના ઉપર.
મિત્રો, બનાવવાની કોશિશ બનતા સુધી બને સારી બનાવવાની કોશિશ કરશું. ભલે થોડું એમ કે લોંગ ટાઈમ લેવો પડે તો લેવો પડે, પણ સારી બનાવવાની કોશિશ કરશું અને રજૂઆત કરશું. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો.
અને મિત્રો, અમારી ઈચ્છા કે સ્પેશિયલ શોર્ટ ફિલ્મ એક નવી ચેનલ બનાવવાની કે દર રવિવારે શૂટિંગ, બપોરે શૂટિંગ કરવાનું, કોમેડી શૂટિંગ અને બપોર ચડી શોર્ટ ફિલ્મ શૂટિંગ કરી ચલો મહિને મહિને એક શોર્ટ ફિલ્મ નાખવાની કોશિશ કરીશું. અને સારી જેમ બને એમ ટોઈન બોઈન મ્યુઝિક બ્યુઝિક સારા બનાવીને મૂકીશું અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. ચેનલ તો કઈ નામ બનાવશું એનું નક્કી નહીં, પણ નામ તો એવું રાખશું કે આરબી શોર્ટ ફિલ્મ કો તો શોર્ટ મૂવી કો તો ડિસ્કસ કરીને બનાવશું.
એ તો ચેનલનો એ તો વિચારીશું.
પહેલાં અમે ચાલુ કરી શૂટિંગ કરી, પછી આ ફૂલ શૂટિંગ થઈ જશે ને એટલે તમને એની બતાવશું આ ચેનલ હોય.
તો મિત્રો, શોર્ટ ફિલ્મમાં આવતા વાર લાગશે, કારણ કે અમે શૂટિંગ સારું અને વ્યવસ્થિત બનાવવાની છે. ભલે થોડો મહિનો લાગે તો બી, પણ સારી રીતે બનાવવાનું છે.
બાટલા બાટલા ભરે લાયા, બાટલા લાયા હું અંદર હું. હા, તો કે લાવી લે ભાઈ, વેણવાના હોય.
તો બ્લોગમાં બન્યા રહેજો.